મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ આજના સોનાના બજાર ભાવ, જેની અંદર મિત્રો આજે 1 ગ્રામ સોનું 5769માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 57,690માં વેચાઈ રહ્યું છે. ત્યારબાદ વાત કરી લઈએ 100 ગ્રામ સોનું, તો જેના ભાવ છે 5,76,900 રૂપિયામાં આજે સોનું વેચાઈ રહ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5767 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 57,690 રૂપિયા અને 100 ગ્રામ સોનું 5,76,900 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. હવે આગળ વાત કરી લઈએ તો 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા માર્કેટની અંદર, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6294 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 62,940 રૂપિયા અને મિત્રો 24 કેરેટ સોનામાં 100 ગ્રામ સોનાના ભાવ છે 6,29,400 રૂપિયા, જેની અંદર 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે બંને ભાવમાં 100-100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જો તમે રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો.